નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા મહાનગરમાં રિંગ રોડ નિર્માણ માટે 316.78 કરોડ રૂપિયાની ફાળવણી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત કરી છે.
વડોદરા મહાનગર અને તેના આસપાસના ઔદ્યોગિક વિસ્તારોના સતત વધતા જતા વિકાસ વ્યાપને પગલે ટ્રાફિકનું ભારણ હળવું કરવા સાથેના સુઆયોજિત વિકાસ માટે વુડાએ રિંગ રોડ બનાવવાની જરૂરિયાત દર્શાવતું એક પ્રેઝન્ટેશન અને દરખાસ્ત સરકારમાં કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ આ દરખાસ્ત રજૂ થતાં તેમણે વડોદરા શહેરી વિકાસ સત્તામંડળ વુડાને રિંગ રોડના નિર્માણ માટે 316.78 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. શ્રાવણી પૂર્ણિમાની સામે જ સરકાર દ્વારા વુડાને આ પ્રકારની ગિફ્ટ મળતા વડોદરામાં ચોક્કસ લોબીમાં પણ આનંદ ઉત્સવ છવાઈ ગયો છે. વડોદરા મહાનગરમાં આ રિંગ રોડ સમગ્ર 66 કિલોમીટર લાંબો અને 75 મીટરની પહોળાઈ સાથે નિર્માણ થશે. તેના પ્રથમ તબક્કામાં 45 મીટરની પહોળાઈ સાથેના 27.58 કિલોમીટરની લંબાઈના રિંગ રોડ માટે મુખ્યમંત્રી દ્વારા આ રકમ ફાળવવામાં આવી છે. હવે 27.58 કિલોમીટરના રિંગ રોડના પ્રથમ તબક્કા માટે નાણાંની ફાળવણી થતાં હવે નિર્માણ કાર્ય વેગવંતુ બનશે. આના પરિણામે પૂર્વ વિસ્તારમાં 10.70 કિલોમીટર અને પશ્ચિમ વિસ્તારમાં 16.84 કિલોમીટરનું કામ હાથ ધરાશે. ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા રસ્તા પરનું ટ્રાફિક ભારણ ઓછું થશે અને એટલું જ નહીં, પરંતુ મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે 8 ઉપરના વાહન વ્યવહારનો ટ્રાફિક પણ હળવો થશે. જો કે ગુજરાત સરકાર દ્વારા ફાળવણી થયેલ આ કરોડો રૂપિયાનો ઉપયોગ એ સાચા અર્થમાં પ્રજાની સુખાકારી વધારવા માટે થશે તો નિશ્ચિતપણે એ ખૂબ સારી વાત લેખાશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.